શું તમને આ માહિતીની જાણ હતી કે શા માટે આપણે trishul ઉપર લાલ કપડાં બાંધીએ છીએ? તો ચાલો જાણીએ. એ પહેલાં મારા વિડીયોને લાઇક, કમેન્ટ, શેર જરૂરથી કરી દેજો અને જય માતાજી જરૂરથી લખી દેજો. લાલ રંગ મંગળ સાથે સંકળાયેલો હોય છે અને મંગલ ભગવાન શિવના સ્મિતમાંથી ઉદ્ભવ્યો છે. આવી સ્થિતિમાં મંગળને ભગવાન શિવના પુત્ર માનવામાં આવે છે. મંગલે સખત તપસ્યા કરીને અને ભગવાન શિવની નજીક રહેવાનું વરદાન માંગ્યું હતું, ત્યારે ભગવાન શિવે લાલ કપડું લીધું અને તેને પોતાના trishul ઉપર બાંધ્યું અને ત્યારથી જ trishul પર લાલ કપડું બાંધવાની પરંપરા બની ગઈ છે. જો કે jyotish શાસ્ત્ર અનુસાર તેનું મહત્વ એવું માનવામાં આવે છે કે trishul પર લાલ કપડાં બાંધવાથી મંગલ શક્તિશાળી બને છે અને ખામીઓ દૂર થાય છે. જો આ જાણકારીની માહિતી તમને ખબર હતી તો કમેન્ટમાં જરૂરથી જણાવજો અને મારા વિડીયોને શેર જરૂરથી કરી દેજો અને લાઈક, કમેન્ટ જરૂરથી દેજો. જય માતાજી.